રંગોનું પર્વ હોળી કે જે હવે તેને ગણતરીના કલાકો જ બાકી છે, કે જેમાં પાટણની બજારોમાં વિવિધ રંગબેરંગી અને અવનવી વેરાયટી સાથે પિચકારી જોવા મળી રહી છે. જેમ જેમ વર્ષો પસાર થાય તેમ તેમ પિચકારી માર્કેટમાં પણ અવનવી ડિઝાઇનો સાથે માર્કેટમાં માલ ખડકાય. પાટણમાં પણ આ વર્ષે છેલ્લી ઘડીએ ખરીદી માટે નગરજનો ઉમટ્યા. પાટણના બજારોમાં અવનવી વેરાયટીના પિયાનો, મશીન ગન, ટાંકી જેવી વિવિધ વેરાયટીઓ સાથેની પિચકારી જોવા મળી છે. અત્યારે ગુજરાતી લોકલ પર વોકલ મુજબ માલ બન્યો છે અને ભાવની વાત કરીએ તો ભાવમાં પણ ત્રીસ ટકાનો વધારો છે.
રંગોનો તહેવાર અને એકબીજાની દુશ્મની ભૂલવાનો પર્વ એટલે હોળી, હોળી ધૂળેટી. હાલ હવે પાટણની બજારોમાં હોળી ધૂળેટીની ખરીદીનો ઉઘાડ નીકળ્યો છે. જે કહી શકાય કે local for vocal, vocal for local, એટલે કે સ્થાનિકને ઉત્તેજન આપવાનું કારીગરોને, એને લઈને પાટણની બજારોમાં અત્યારે હાલ વિવિધ રંગબેરંગી અને જાત જાત ડિઝાઇનની પિચકારીઓ આવી રહી છે. કેમેરામેન પેલા દ્રશ્યો બતાવે. હાલ જે પિચકારીઓ છે એમાં ક્યાંક ને ક્યાંક નવીનતા છે. પિયાનો છે, એની સાથે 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 વોટર બેગવાળી છે, બંદૂકવાળી છે. અત્યારે હાલ ખરીદીનો કસબ ઉઘડ્યો છે. લોકો પણ હવે ધીરે ધીરે પોતાના બાળકોને પિચકારીની અવનવી ડિઝાઇનો બતાવવા આવી રહ્યા છે. ત્યારે પાટણની બજારોમાં હવે આપણે મેડ ઇન ઇન્ડિયાની પણ આઇટમો આવવા માંડી છે. ચાઇનાના લોકો ભૂલી ગયા છે અને હાલ અત્યારે જે રીતે પાટણની માર્કેટોમાં અલગ અલગ જે ડિઝાઇનની પિચકારીઓ વેચાય છે, લગભગ નો ડાઉટ જેમ જેમ ધીરે ધીરે સમય જાય છે એમ ભાવ વધારો થતા, ગઈ વખત કરતાં આજે પંદર વીસ ટકાનો ભાવ વધારો છે, પરંતુ દસ રૂપિયાથી માંડીને પંદરસો સુધીની પિચકારી પાટણની બજારોમાં આવી રહી છે અને લોકો હોશે હોશે ખરીદી પણ કરી રહ્યા છે. અલ્કેશ પંડ્યા.